Welcome back to our YouTube channel. તો આ વિડીયોમાં આપણે રસોડામાં બોલાતા ક્રિયાપદ વિશે શીખીશું, એટલે કે આપણે એવા બધા જ ક્રિયાપદો વિશે શીખીશું કે જેને રસોડામાં બોલી શકાય છે. સાથે સાથે તેનું V2 અને V3 પણ જોઈશું અને એક વાક્ય આપણે ગુજરાતીમાં પણ જોઈશું અને અંગ્રેજીમાં પણ જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં સ્ટ્રેઇન. સ્ટ્રેઇનનું ગુજરાતી શું થાય? ગાળવું અથવા તો ગળવું. કોઈ પણ લિક્વિડ હોય એને આપણે ગળીએ એને શું કહેવાય? સ્ટ્રેઇન કહેવાય. V2 strain થશે અને V3 શું થશે? સેમ સ્ટ્રેઇન જ થશે. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, "Strain the tea before serving", એટલે કે ચા આપતા પહેલાં ચાને ગળી લો અથવા તો ગાળી લો. અને ત્યારબાદ સિફ્ટ. સિફ્ટનું ગુજરાતી શું થશે? ચાળવું. V2 અને V3 બંને સમાન રહે છે, સિફ્ટેડ, સિફ્ટેડ. અહીંયા જુઓ, સેન્ટેન્સ આપેલું છે, "Sift the flour." અને શું વંચાય? ફ્લાર, એટલે કે લોટને ચાળી લો. અને ત્યારબાદ ગ્રાઇન્ડ. ગ્રાઇન્ડનું ગુજરાતી શું થશે? દળવું અથવા તો પીસવું. જેમ કે આપણે અનાજને દળીએ છીએ, એના માટે આપણે શું વાપરીશું? ગ્રાઇન્ડ. V2 અને V3 બંને સમાન જ રહે છે, ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડ. અહીંયા જુઓ, વાક્ય આપેલું છે, "Grind the wheat." ઘઉંને દળો. અને ત્યારબાદ ગ્રેટ. ગ્રેટનું ગુજરાતી શું થાય? ખમણવું અથવા તો છીણવું. તો આપણે બંને શબ્દ બોલતા હોઈએ છીએ, જેમ કે "Grate the carrot." ગાજરને છીણી લો. V2 અને V3 બંને સેમ જ રહે છે, ગ્રેટેડ, ગ્રેટેડ. ત્યારબાદ કટ. તો કટના ત્રણેય ફોર્મ સેમ જ રહે છે અને કટનું ગુજરાતી શું થાય? કાપવું. Cut the vegetable. શાકભાજી કાપો. ત્યારબાદ ચોપ. ચોપનું ગુજરાતી શું થશે? ઝીણું ઝીણું કાપવું અથવા તો સમારવું. અને V2 અને V3 બંને સેમ જ રહે છે, ચોપ્ડ, ચોપ્ડ. અહીંયા જુઓ, વાક્ય આપેલું છે, "Chop the onions." આને શું વંચાય? અનિયન્સ. ડુંગળી ઝીણી ઝીણી સમારી લો. અને ત્યારબાદ સ્લાઇસ. સ્લાઇસનું ગુજરાતી શું થશે? કાતરી પાડવી. તો આપણે આવી રીતના કટકા કરતા હોય એને શું કહીએ છીએ? સ્લાઇસ. તો V2 અને V3 બંને શું થાય? સેમ જ થાય, સ્લાઇસ્ડ, સ્લાઇસ્ડ. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, "Slice the tomatoes evenly." એટલે કે ટમેટાને સરખા ભાગમાં કાપી લો. ઇવનલીનો મતલબ શું થાય? સરખા ભાગે. ત્યારબાદ પીલ. પીલ એટલે શું થાય? છોલવું અથવા તો છાલ ઉતારવી. જેમ કે "Peel off the potatoes." બટાટાની છાલ ઉતારી લો. અહીંયા જુઓ, V2 અને V3 બંને આપેલું છે. ત્યારબાદ ક્રશ. ક્રશનું ગુજરાતી શું થાય? વાટવું અથવા તો કચડવું. તો ક્રશના ઘણા બધા ઉપયોગ થાય છે, છૂંદવું પણ થાય, પરંતુ જેવી પરિસ્થિતિમાં વપરાયું હોય એવો એનો ગુજરાતી અર્થ આપણે કરવાનો. તો અહીંયા જુઓ, V2 અને V3 બંને સેમ જ રહે છે. વાક્ય વાંચો, "Crush the garlic." લસણને વાટી લો.
ત્યારબાદ વિસ્ક. વિસ્કનું ગુજરાતી શું થાય? કોઈ પણ ક્રીમ હોય એને ધીમેથી એક જ દિશામાં આપણે હલાવીએ એટલે આવો આકાર થઈ જાય, એને આપણે શું કહીશું? વિસ્ક. તો અહીંયા જુઓ, મેં બાજુમાં ફોટો આપેલો જ છે એટલે તમને ખ્યાલ આવે. તો V2 અને V3 બંને સેમ જ રહે છે. વાક્ય વાંચો: Whisk the egg for the omelette. ત્યારબાદ ચર્ન. ચર્નનું ગુજરાતી શું થાય? વલોવવું. જેમ કે છાશ બનાવવા માટે દહીંને વલોવો અને અંગ્રેજીમાં શું થશે? Churn the curd to make buttermilk. તો દહીંને શું કહેવાય? કર્ડ કહેવાય, કર્ડ. V2 અને V3 બંને સેમ જ રહે છે, જે અહીંયા આપેલું છે. ત્યારબાદ નીડ. નીડ એટલે શું થાય? ગૂંથવું. જેમ કે નીડ the ડફ એટલે લોટને ગૂંથી લો અથવા તો આપણે શું કહીએ? લોટને બાંધી લો. V2 અને V3 બંને સમાન જ રહે છે, અહીંયા આપી જ દીધેલું છે. અને V2 અને V3નું ગુજરાતી શું થાય, જે મેં આગળના વિડીયોમાં ઓલરેડી તમને શીખવાડી જ દીધેલું છે. તો અહીંયા જુઓ, ફોટો પણ આપેલો છે એટલે તમને વધારે ખ્યાલ આપે. ત્યારબાદ રોલ આઉટ. રોલ આઉટનું ગુજરાતી શું થાય? રોટલી વણવી. જેમ કે Roll out the chapatis. રોટલી વણી લો. તો V2 અને V3 બંને સમાન જ રહે છે. અને ત્યારબાદ બેક. બેકનું ગુજરાતી શું થશે? શેકવું. જેમ કે Bake the pizza for 20 minutes. પિઝાને 20 minute માટે શેકી લો. V2 અને V3 બંને સમાન જ રહે છે. બેક્ડ, બેક્ડ. ત્યારબાદ ફ્લિપ. ફ્લિપનું ગુજરાતી શું થાય? ફેરવવું અથવા તો ઊંધું કરવું. જેમ કે Flip the chapatis. રોટલીને ફેરવો. તો આપણે ઘણી વખત આવા વાક્ય બોલતા હોઈએ છીએ, પરંતુ આપણે જો એનું અંગ્રેજી ન ખબર હોય ને તો આપણે આવા વાક્યને બનાવી શકતા નથી. એનું V2 અને V3 બંને સમાન જ રહે છે. ફ્લિપ્ડ, ફ્લિપ્ડ. અને ત્યારબાદ રોસ્ટ. રોસ્ટનું ગુજરાતી શું થશે? ભઠ્ઠીમાં અથવા તો તડકામાં શેકવું. જેમ કે Roast the peanuts. ત્યારબાદ ફ્રાય. ફ્રાય એટલે શું થશે? તળવું. અને V2 અને V3 બંને આપેલું જ છે, તમે સાથે સાથે જોતા જજો. જેમ કે Fry the fritters. ફ્રિટર્સ એટલે શું થાય? ભજીયા. તો ભજીયાને તળી લો. અને ત્યારબાદ પોર. પોરનું ગુજરાતી શું થાય? રેડવું અથવા તો ઢોળવું. V2 અને V3 બંને સમાન જ રહે છે. જેમ કે અહીંયા જુઓ, Pour the milk into the glass એટલે કે દૂધને ગ્લાસમાં રેડો. તો કોઈ પણ પ્રવાહીને કોઈ પણ વસ્તુમાં રેડવું હોય ને એના માટે આપણે પોર શબ્દ વાપરીશું. ત્યારબાદ ડિઝોલ્વ. ડિઝોલ્વનું ગુજરાતી શું થશે? ઓગાળવું અથવા તો ઓગળવું. પરંતુ કેવી વસ્તુ હશે? મોટે ભાગે ઘન વસ્તુ હશે. પરંતુ એક શબ્દના ઘણા બધા અર્થ થાય છે. કેવી સિચ્યુએશનમાં વપરાયો છે શબ્દ એના ઉપર આધાર રાખે છે. જેમ કે Dissolve the sugar in warm water. ગરમ પાણીમાં ખાંડ ઓગાળો.
ત્યારબાદ મિક્સ. મિક્સનું ગુજરાતી શું થાય? મિશ્રણ કરવું. અને V2 અને V3 બંને આપેલું છે. અહીંયા વાક્ય આપેલું છે, જુઓ, Mix the ingredients well before cooking, એટલે કે રાંધતા પહેલાં સામગ્રી સારી રીતે મિશ્રણ કરો. ત્યારબાદ મેશ. મેશનું ગુજરાતી શું થાય? છૂંદવું અથવા તો મસળવું. તો ઘણી વખત આપણે છૂંદવું એના માટે ક્રશ પણ ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ કેવી સ્થિતિમાં વપરાયું છે તેના ઉપર આધાર રાખે. જેમ કે મેશ the potatoes, બટાટાને છૂંદી લો. જેમ આવી રીતના છૂંદીને જે મસાલો તૈયાર કરવામાં આવે એને શું કહેવાય? મેશ. ત્યારબાદ સ્પ્રેડ. સ્પ્રેડ એટલે શું થાય? ફેલાવવું અથવા તો લગાવવું. જેમ કે Spread cheese on the bread, bread પર ચીઝ લગાડો. તો આપણે શું કહેતા હોય? લગાડવું. તો એના માટે આપણે શું શબ્દ વાપરીશું? સ્પ્રેડ. તો એક જ શબ્દના ઘણા બધા અંગ્રેજી અર્થ થતા હોય છે અને એક જ અંગ્રેજી શબ્દના ઘણા બધા ગુજરાતી અર્થ થતા હોય છે, પરંતુ તેનો વાક્યમાં કેવી રીતે ઉપયોગ થયો છે તે પ્રમાણે આપણે ગુજરાતી કરવાનું. ત્યારબાદ ડ્રેઇન. ડ્રેઇનનું ગુજરાતી શું થશે? નિતારવું, એટલે કે પાણી કાઢવું. જેમ કે Drain the water from the pasta, પાસ્તાનું પાણી કાઢી નાખો. તો કોઈ પણ કઠોળને આપણે પલાળતા હોય ને અને ત્યારબાદ આપણે એમાંથી જ્યારે પાણી કાઢતા હોય એના માટે આપણે કયો શબ્દ વાપરીશું? ડ્રેઇન. અને V2 અને V3 બંને આપેલું છે, સાથે સાથે તમે જોતા જજો. ત્યારબાદ મેલ્ટ. મેલ્ટનું ગુજરાતી શું થશે? ઓગળવું અથવા તો ઓગાળવું. તો આગળ આપણે જોયું હતું, ડિઝોલ્વનું ગુજરાતી પણ ઓગળવું જ થતું હતું. તો બંને શબ્દોનો ઉપયોગ અલગ અલગ થાય છે. કોઈ પણ જામેલી વસ્તુ હોય, જ્યારે તે ઓગળી રહી હોય એના માટે આપણે શું કહીશું? મેલ્ટ, જે બરફની બનેલી હોય. અને કોઈ પણ ઘન વસ્તુ હોય તો એને આપણે ઓગાળવી હોય તો એના માટે આપણે ડિઝોલ્વનો ઉપયોગ કરીશું. જેમ કે Melt the chocolate before using it, ઉપયોગ કરતાં પહેલાં ચોકલેટને ઓગાળો. V2 અને V3 બંને આપેલું જ છે. ત્યારબાદ પ્રીહીટ. પ્રીહીટ એટલે શું? પહેલાં ગરમ કરવું. એટલે કે કોઈ પણ વસ્તુ આપણે ખાતા હોય તો એના પહેલાં આપણે ગરમ કરતા હોય તો એને આપણે શું કહીએ? પ્રીહીટ. જેમ કે અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, Preheat the oven to 180 degree Celsius, એટલે કે ઓવનને 180 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરો. અને ત્યારબાદ સિમર. સિમરનું ગુજરાતી શું થાય? ધીમા તાપે ઉકાળવું. તો આ શબ્દ આપણે ઘણી વખત ઉપયોગ કરતા હોઈએ છીએ. ઘણી વખત આપણે કહેવું તો હોય છે કે ધીમા તાપે ઉકાળો, પરંતુ આપણને એનું અંગ્રેજી જ આવડતું હોતું નથી, તો આપણે એ વાક્યને અંગ્રેજી બોલી શકતા નથી. એટલા માટે vocabulary શીખવી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. સિમરનું V2 અને V3 બંને આપેલું જ છે. એનું ગુજરાતી શું થાય મેં તમને ઓલરેડી કહી દીધું. અહીંયા જુઓ, Simmer the soup for 10 minutes, સૂપને 10 minute માટે ધીમા તાપે ઉકાળો. અને ત્યારબાદ આવશે મેઝ્યોર. મેઝ્યોરનું ગુજરાતી શું થશે? માપવું. તો કોઈ વસ્તુને આપણે રાંધતા પહેલાં માપતા હોઈએ છીએ. જેમ કે Measure the rice before cooking, રાંધતા પહેલાં ચોખાને માપી લો. અહીંયા V2 અને V3 બંને આપેલું છે, મેઝ્યોર્ડ, મેઝ્યોર્ડ.
ત્યારબાદ ગાર્નિશ. ગાર્નિશ એટલે શું થશે? કોઈ પણ ખાદ્ય વસ્તુ હોય ને એને શણગારવું. અને શણગારવા માટે આપણે ડેકોરેટ શબ્દનો પણ ઉપયોગ કરીએ છીએ, પરંતુ કોઈ પણ ખાદ્ય વસ્તુ હોય એને શણગારવા માટે આપણે શું કહીશું? ગાર્નિશ. જેમ કે "Garnish the dish with fresh coriander." વાનગીને તાજા ધાણાથી શણગારો. તો અહીંયા જુઓ, સાથે પિક્ચર પણ આપેલું છે એટલે તમને થોડોક ખ્યાલ આવે. ત્યારબાદ શું આવશે? સ્ટર. સ્ટરનું ગુજરાતી શું થાય? હલાવવું. તો કોઈ પણ શાક હોય એને આપણે વારંવાર હલાવતા હોય તો એના માટે આપણે શેનો ઉપયોગ કરીશું? સ્ટર. V2 અને V3 બંને આપેલું છે. અહીંયા જુઓ, વાક્ય આપેલું છે, "Stir the curry occasionally while cooking." એટલે રાંધતી વખતે શાકને વારંવાર હલાવો. ત્યારબાદ બોઇલ. બોઇલ એટલે શું થાય? ઉકાળવું. V2 અને V3 બંને આપેલું જ છે. Boil the water for 10 minutes. પાણીને 10 મિનિટ માટે ઉકાળો.